ધોરાજીમાં સરકારી હોસ્પિટલમાં ગાયનેક ડોક્ટરનું ગેરવર્તન સામે આવ્યું છે. ગરીબ અને પછાત વર્ગના લોકો પ્રાઇવેટ હોસ્પિટલનો ખર્ચ ના ઉપાડી શકતા હોય ત્યારે સરકારી હોસ્પિટલમાં જતા હોય છે, પરંતુ સરકારી હોસ્પિટલના ગાયનેક ડોક્ટર દ્વારા દર્દીને પ્રાઇવેટ હોસ્પિટલમાં જવા મજબૂર કરવામાં આવ્યા છે. તો સરકારી હોસ્પિટલમાં ગાયનેક ડોક્ટરના વર્તનથી દર્દીમાં રોષ ભભૂકી ઉઠ્યો છે અને દર્દીએ ગાયનેક ડોક્ટર ઉપર આક્ષેપો કર્યા છે.
હું રજિયાબેન ઠેબા બોલું છું. હું ગાયનેકમાં દાખલ હતી, અહીંયા ધોરાજી સરકારી હોસ્પિટલમાં દાખલ હતી અને હું મારે એક તકલીફ પ્રેગ્નેન્ટની હતી, એ હિસાબે હું દાખલ હતી. અને બીજી વાત એ કે મારે છે ને ફેફસામાં તકલીફ છે, ફેફસો મારો એક ફેલ છે. મેં કાલ બધી ડૉક્ટરને વાત કરી, છતાં એ લોકો મારો હાથ પકડવા તૈયાર નથી અને મને રજા એમને આપી દીધી છે, તમે પ્રાઇવેટમાં વયા જાઓ. શ્વાસની તકલીફ છે, મારે બોલવામાં પણ તકલીફ થાય છે, હું હાલી નથી શકતી, હું ગરીબ માણસ છું, મારે સરકારીમાં જવું જરૂરી હતું, પ્રાઇવેટની અમારી પોઝિશન નથી. મને કીધું તમે અહીંયા આવતા નહીં, તો હવે મારે ક્યાં જવું? અમે ગરીબ માણસ રહ્યા, અમે ક્યાં જઈ સરકારી સિવાય?
કોણ?
પ્રસૂતિમાં અમને દાખલ હતા, અહીંયાથી મને રજા આપીને કાઢી નાખી હતી. જેમ આવે એમ સિસ્ટરો બોલી લે, મેડમ બોલી લે, તો અમે ક્યાં જાય ગરીબ માણસ એમ? મારે જવાની પોઝિશન જ નથી, એટલે તો અમે સરકારીમાં ગયા હોય.
ક્યાં જવું તમારે?
ક્યાં મારે જવાનું સરકારી સિવાય? સરકારી ગરીબ માણસો માટે જ બનેલું છે કે ગરીબ માણસોને થઈ ટ્રીટમેન્ટ થાય અહીંયા. હવે અહીંયા ન જાય તો અમે ક્યાં જાય? મારે એની પહેલાં ટીબીની દવા હતી બે ફેરી, તો એ મારી દવા હતું રેગ્યુલર ચાલુ.
એના પહેલાં ટીબીનું બહુ સરસ થયું છે.
પછી ગાયનેકમાં જે મારી સાથે ગેરવર્તન થયું છે ને એના લીધે મારે આ ફરિયાદ કરવી પડી છે. જેમ આવે એમ બધાય મને સિસ્ટરોએ બોલ્યા છે, કાલથી મને ટોર્ચર કરતા હતા, દવા દારૂમાં કંઈ ધ્યાન નથી આપ્યું અને મને અત્યારે સવારે બોલાવીને મને કે હાલ તને રજા આપી છે, તું નીકળી જા. મને રજા આપતી વખતે એમ કીધું કે આજ પછી જા, એટલે તને રજા આપું છું ને હવે અહીં આવતી નહીં, તારે પ્રાઇવેટમાં જ્યાં જાવ અહીંયા જા. તો હવે મારે ક્યાં જવું? અમે ગરીબ માણસ, અમે કાંઈ પ્રાઇવેટમાં જઈએ કે એમ છે નહીં. મને ઇન્સાફ જોઈએ છે, અમે સરકારી સિવાય અમારે ક્યાંય મેળ આવે એમ છે નહીં.
શું માંગ?
હવે અમને ધ્યાન ન દે, તમે જાવું ક્યાં એમ?
ધોરાજી સિવિલ હોસ્પિટલમાં ડોક્ટરની મનમાનીથી ગરીબ દર્દીઓને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સમગ્ર મામલે સત્તાધીશક સાથે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે દર્દી દ્વારા કોઈ લેખિત ફરિયાદ કરવામાં આવી નથી અને આ મામલે જે કંઈ હશે તે તપાસ કરી નિષ્પક્ષ કાર્યવાહી કરવામાં આવશે.
જી, હું ડૉક્ટર રાજ બેરા, ઇન્ચાર્જ અધિક્ષક, ધોરાજી સરકારી હોસ્પિટલ. આજ રોજ ધોરાજી સરકારી હોસ્પિટલમાં ગાયનેક વિભાગ, ડિલિવરી વિભાગમાં કોઈ દર્દી દાખલ હોય ઝાડા, ઉલટી અને તાવ માટે, જે દર્દી અને ડૉક્ટર જોડે કોઈ અગમ્ય કારણોસર કંઈ બનાવ બનેલ હોય, ઘટના ઘટેલ હોય, જે મને પત્રકાર ભાઈઓ મિત્રો દ્વારા મને જાણવા મળેલું છે, જે અનુસંધાને દર્દીએ કોઈ મને લેખિતમાં ફરિયાદ નોંધાવેલ નથી અથવા તો ફેસ ટુ ફેસ મને કોઈ કમ્પ્લેન કોઈ દર્દીએ મને કરેલ નથી, પરંતુ જે પત્રકાર મિત્રો ભાઈઓનું કહેવું છે એ અનુસંધાને આ કેસમાં યોગ્ય તપાસ હાથ ધરી અને નિષ્પક્ષ કાર્યવાહી કરવામાં આવશે. રેગ્યુલર સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ જે છે એ થોડો ટાઈમ રજા પર છે, એ આવી જશે ત્યારબાદ સાહેબને જાણ મૂકી અને ઓન ડ્યુટી જે બી સ્ટાફ ઓન ડ્યુટી હોય એ બધાને નિવેદન લઈ, બધાને પૂછપરછ કરી અને જો ડૉક્ટર ફોલ્ટી હશે તો એને અનુસંધાને યોગ્ય કાર્યવાહી એના વિરુદ્ધમાં પણ કરવામાં આવશે.